આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ, લાઈવ જ કરવામાં આવે છે.
જે ભાઈ મતદાન
બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. હાવ બોગસ વોટિંગ ચાલે છે. બોગસ વોટિંગ છે તે ક્યાં વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે. નિકુલભાઈ,
આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા મતદાર યાદીની યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 તપાસ, લાઈવ જ કરવામાં આવે છે.
જે ભાઈ મતદાન કરીને ગયા એ એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે, એમની પ્રામાણિકતા છે અને એમનો નંબર છે એકસો છેતાલીસ, કોશિયા રવિભાઈ. હવે ભૂલથી એકસો ને પિસ્તાલીસ માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો એકસો
એકસો સેતાલીસ બાકી છે.
એકસો છેતાલીસ બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે? એકસો એકસો છેતાલીસ માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. એક જણો બોલો ભાઈ. હવે એના માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, ભાઈ પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા પક્ષ તમે પોતે ને? હવે ભાઈ સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
અરે હું બેઠો ને યાર, બરાબર. હું તટસ્થ માણસ છું, મને રોકી હું સાહેબને મળી લઈશ, સાહેબને મળી લઈશ. નહીં નહીં, સાહેબ તમને મળી લઈશ.
હાલો, હવે બોલો. તમે વ્યવસ્થિત જવાબ આપીએ બે.
ઈ પ્રશ્ન તો ભલે ને તમે નીકળી જાઓ.
તમારા પક્ષમાંથી કોણ બોલશે? હું બોલીશ. તમે બોલશો ને? તમારા પક્ષમાં તમે બંને બંને બાકીના બધાને
હું તટસ્થ વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી. કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું. બરાબર.
હવે આ વાત સમજી લો ને.
એમાં કોઈ ના.
હવે હું બરોબર છે.
અરે બીજા આ તો રેલો દેવાય.
કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
પછી મામલતદારને નિર્ણય લેવાનો, મેં એને બોલાવ્યા છે.
તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો ભાઈ
ના, ના, બંધ નથી કરાવવું. વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી. હું કહું છું, શરૂ કરાવી દો.
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે છે. મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો. એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર થોડું ભલે ને બીજી વાર થાય, અમને શું વાંધો
અરે નથી કરવું, હારી જશું તંબુરે મેરે ભલે મને એમાં કાંઈ
ડિપોઝિટ જાય કે બીજું કઈ?
હા ભાઈ, ડિપોઝિટની વાત નથી, તમારે હાર જીતનો પ્રશ્ન. હું તમને એ કહું તો બોલાવી, મામલતદાર સાહેબ આવે છે અહીંયા, પછી
બરોબર છે. હવે તમે
એ તમે આ બધાને લઈને આવ્યો હતો હું એમ
ક્યાં વાત?
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે અહીંયા ફરજના ભાગરૂપે અમારે આવવું પડે.
આપણે બીજી બીજી વખત માગી લેજો.
તો પછી બીજી વખત તમે મારા મારી સોગંદ છે, હું આમ પાછું જણાય જાય. હાલો હાલો હાલે ભાઈ નીકળ.
હા સાહેબ,
તારા જેવી વાત ન આ ભાઈએ તો આ ભાઈ ઉભા રહ્યો, આ ભાઈ
નહીં કોઈ ગમે આ એ ભાઈએ તો એને તો
ભાઈ એ અમારા એલઆઈબી નો માણસ
એટલે પેલા
મારે
છે.
મારે
એટલે હું નામ આપી દઈશ તમને,
એટલે દાદા તમારો
મને વાત કરી લેવા દો.
હું તમને નામ આપી દઈશ ભાઈ.
આ ભાઈ નું ઉતાર દો.
દાદા તમારો તમારો
અરે ભાઈ,
આ ભાઈ નું ના ના કોઈ વાત કરી લેવા દો.
પોલીસ અધિકારી સમક્ષ શું આક્ષેપ છે?
તમે
ભાઈ મારે યાર વાત કરો ને, મારે યાર વાત કરો, મારા માણસ.
આપણે ગુનાનો ભોગ બનનાર નિકુલભાઈ સમક્ષ આપણે પાસેથી જાણીએ કે નિકુલભાઈ સાથે શું અત્યાચાર થયો છે.
તમે નથી તોડી, તમે હું લેવા તોડી અધિકારી છો.
હાલે હાલ ધક્કો માર્યો આમ, હાલે હાલ નીકળે આમ. એ તો હું તારા પપ્પા નામ નથી કરતો
આ પોલીસ અધિકારી દ્વારા એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કરવામાં આવ્યો છે તેવો ગામના જાગૃત નાગરિક તરફથી સાબિતી અને વિડીયો સાથે પ્રૂફ છે.
હું કિરીટભાઈ નામ નથી કરતો.
આ પોલીસ અધિકારી શ્રીએ એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે, જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વિડીયો પ્રૂફ પણ છે. તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય, પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે એવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે. તો શું ખરેખર આ પોલીસ અધિકારીએ એક પક્ષને સાવરી અને બીજા સાથે અન્યાય કર્યો છે એ હવે આપણે જાણવા રહ્યું.
એક તો સાંભળવાનું નહીં, બોગસ મતદાન ના કરવાનું, કાટલા થોપડે.
આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યું છે, જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારી શ્રીઓએ તેમને સાવરી અને બીજા પક્ષને હું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે તે હું ગામજનો દ્વારા જાણવા મળેલ છે. તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું તું કરી અને ચાલ જતો રહે, ચાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જો રહ્યું. હવે આ વિડીયો એ આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી, શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં એ તો હવે સરકારને જ ખબર.